તો બનાસકાંઠાના વડગામ ખાતે રત્ન કલાકારોની વ્યથા દિવસે ને દિવસે વધી રહી છે. રત્ન કલાકારો પોતાનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. રત્ન કલાકારોએ ગુજરાત સરકાર જોડે કરી છે સહાયની માંગ. હીરા ઉદ્યોગમાં મંદી હોવાના કારણે સહાયની માંગ કરવામાં આવી છે. રત્ન કલાકારોના આત્મહત્યાનો બનાવમાં પણ વધી રહ્યા છે.
પાંત્રીસ વર્ષથી હીરા ઘસું છું, બરાબર. તો આજ ઘડી સુધી અમને કોઈ સહાય કે કોઈ અમને કોઈ એવો રોજગાર કે એવો કોઈ તમને ફાળવી આપ્યો નથી. તો હું સરકારને વિનંતી કરું છું, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીને, કે અમારા રત્ન કલાકારો પર થોડું ધ્યાન આપે. અને બીજું કે હાલની પોઝિશનના અંદર જે મંદી છે, માહોલ છે, એ પ્રમાણે લેડીઝ, જેન્ટ્સ હરેક હીરા ઘસે, બરાબર. તો એના માટે ઘરનાને પૂરું કરવું, શું કરવું, શું ના કરવું એ એમને કોઈ સમજાતું નથી, બરાબર. તો હાલની પોઝિશનના અંદર માણસ શું કરે? તો એન્ડ એનો શું હોય છે? ગળ ફોસો ખાય તો તો આ ખાય, ઘરના અંદર બધું જોવું પડે છે એનું, બરાબર. તો હું સરકારને એટલી વિનંતી કરું છું કે અમારા રત્ન કલાકાર કોઈ સહાય કોઈ સહાય મળે, કોઈ પાંચ પચીસ રૂપિયા સહાય મળે તો એનું એનું ગુજરાન, ઘરનું ગુજરાન ચાલી જાય, બરાબર.
વૈશ્વિક મંદીના કારણે જો હીરા ઉદ્યોગમાં જે મંદી આવી છે, સરકારશ્રીને અમારી નમ્ર એક વિનંતી છે કે કંઈક વિશેષ પેકેજની જાહેરાત કરે. બાકી એમાં જો અમારે વડગામ તાલુકામાં, બનાસકાંઠામાં પાણીની તો ઓલરેડી અછત છે જ. પૂરું શેનાથી કરે? સામાન્ય કારીગર પૂરું શેનાથી કરે? શ્રીમાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કેન્દ્ર સરકારમાં નરેન્દ્ર મોદીને એક જ મારી વિનંતી છે કે જે રત્ન કલાકારો પર થોડું ધ્યાન આપે. દેશની જીડીપીમાં મહત્વનો ભાગ છે હીરા ઉદ્યોગ, એ દેશની જીડીપીમાં મહત્વનો ભાગ છે. તો જીડીપીમાં મહત્વનો ભાગ અમે હીરા ઉદ્યોગવાળા એને પૂરો કરતા હોય તો ભૂપેન્દ્ર પટેલને ખાસ વિનંતી છે કે કંઈક વિશેષ પેકેજની જાહેરાત કરે. તે તે બધા સરકારને મારી હાથ જોડી નમ્ર વિનંતી છે, કારણ કે હવે રત્ન કલાકાર આત્મહત્યા કરવા માટે મજબૂર થયો. હમણાં તમે સુરતના સમાચાર સાંભળ્યા છે, કિરણ જેમ્સે દસ દિવસનું વેકેશન જાહેર કર્યું, સવજીભાઈ દસ દિવસનું વેકેશન જાહેર કર્યું. તો મારે કહેવાનો મતલબ એક જ છે કે આટલા વેકેશન પડશે તો ગુજરાતના પંદર લાખ કારીગરોનું થશે શું?